નમસ્કાર મિત્રો, welcome to Pi-way education. કેમ છો? I hope કે બધા મજામાં હશો, કુશળ હશો. તો મિત્રો, એક નવા લુક સાથેનો આજનો આ પ્રથમ આપણો લેક્ચર. તો આ નવા લુક પાછળનું કારણ શું છે એના માટેનો 2 દિવસ પહેલા જ મેં વિડીયો આ યુટ્યુબ ચેનલમાં મૂક્યો છે. જે કોઈ મિત્રોએ ના જોયો હોય એના માટે મેં ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, તો જઈને આપ જોઈ આવજો અને ફરી પાછા આપણા આ વિડીયોમાં તમે પાછા પણ આવી જજો. તો મિત્રો, ગઈકાલે ગુજરાતના ઘણા બધા વિસ્તારમાં ખૂબ જ વાવાઝોડા સાથે વરસાદ આવ્યો હતો અને એ પણ પાછો ભર ઉનાળે વરસાદ આવ્યો છે સાહેબ. એટલે એની પાછળના ઘણા બધા કારણો હોઈ શકે છે. તો વરસાદ આવ્યો એટલે એના ઉપરથી મને બે લાઈન સરસ મજાની યાદ આવે છે. આપણા ગુજરાતી કવિ લખે છે કે અહીં આપણે બે અને વરસાદ ભીંજવે, અહીં આપણે બે અને વરસાદ ભીંજવે, મને ભીંજવે તું, તને વરસાદ ભીંજવે. આમ જોવા જઈએ સાહિત્યિક પ્રેમ ભર્યું વાતાવરણ થઈ ગયું છે. પણ સાથે સાથે એક બીજી લાઈન તમને કહી દઉં, પ્રેમનું જ વાતાવરણ છવાઈ ગયું છે એટલે કે પ્રેમ પ્રેમ સબ કોઈ કહે, પ્રેમ ન જાને કોઈ. પ્રેમ પ્રેમ સબ કોઈ કહે, પ્રેમ ન જાને કોઈ, જાણ્યો હોત જો જગત મેં તો જુદા ન પડત કોઈ. એટલે આપણે દુઆ છંદ એવા ડાયરામાં નથી જવાનું, આપણે આ પ્રશ્નો શીખવાના છે, નવી રીતો શીખવાની છે. આ તો બે ઘડી આનંદની વાત છે. તો આવી જઈએ પાછા આપણા ભણતરના ટોપિક ઉપર. તો મિત્રો, આજે એક નવો સરસ મજાનો પ્રશ્ન લઈને આવી ચુક્યો છું કે જે પાછળની પરીક્ષાઓમાં બહુ જ બધી વાર પૂછાયેલા પ્રશ્નો છે. ગ્રુપ ડી ની પરીક્ષા હોય કે રેવન્યુ તલાટીની પરીક્ષા હોય કે પછી એનટીપીસી ની પરીક્ષા હોય, એ ઘણી બધી પરીક્ષાઓમાં આવા પ્રકારના બહુ બધા પ્રશ્નો પૂછાય છે કે વર્ગમૂળની અંદર કોઈ સંખ્યા આપી હોય અને ત્યારબાદ પોઈન્ટ વાળું હોય અને એના ઉપર પાછો આ લીટો, આ લીટા વાળું જે છે ને એનાથી ઘણા બધા મિત્રો મૂંઝાય છે. હા, ઘણા બધા મને કહેતા હોય કે આ લીટા વાળા પ્રશ્ન આવે ને ત્યારે મારું મગજ હટી જાય, મારે આ સોલ્વ કરવા થતો નથી, એક માર્ક ગયો તેલ લેવા, એટલે આમ કહીને મૂકી દેતા હોય. પરંતુ આપણે મૂકવાનો નથી, એના પાછળ ઘણી સરળ રીત હોય છે, એ આપણે શીખવાની છે, બરાબર? તો અહીં આપણી પાસે પ્રશ્ન આવી ચુક્યો છે 148 ગુણ્યા 0.027 ને 27 ઉપર 12 છે. આ જે લીટો છે એને 12 કહેવાય. તો સૌ પ્રથમ આપણે આ સોલ્વ કરીએ કે ખાલી આ કઈ રીતે સોલ્વ કરી શકાય. તો એના ઉપરથી સૌથી પહેલા નાનકડું એવું શીખવાડું કે ધારો કે આવું હોય ને 7 ઉપર 12 હોય તો કઈ રીતે સોલ્વ કરાય. તો ખાસ યાદ રાખવાનું કે જે પહેલા તો નંબર આપ્યો હોય નંબર લખી નાખો. 7 આપ્યા છે તો 7 લખી નાખો. કેટલા અંકો ઉપર લીટું છે? શું લીટું? આ કેટલા અંકો ઉપર લીટું છે? તો કે એક અંક ઉપર લીટું છે, બરાબર? તો એક અંક જેટલા ઉપર લીટું હોય ને એટલા નવડા કરો. કેટલા અંક ઉપર છે? એક ઉપર, તો એક નવડો કરી નાખો. આ એનો જવાબ થઈ ગયો. સાવ સહેલો, બહુ મગજમારી જ નહીં. આગળ જાઓ, એમાં સાહેબ 2 ઉપર હોય તો શું કરવાનું? ધારો કે આ 29 છે, ચલો આ 2 ઉપર હોય તો શું કરવાનું? સાવ સહેલું છે, અંકો એ અંકો લખી નાખો. 29 ના 29 લખી નાખ્યા.
કેટલા ઉપર લીટું છે? 2 ઉપર, તો 2 નવડા કરી નાખો, વાર્તા થઈ ગઈ પૂરી. પણ એમ થાય કે 2 ઉપર નહીં સાહેબ, એક જ ઉપર આવી રીતે લીટું હોય શું કરવાનું? તો એનો પણ આપણી પાસે રસ્તો છે, ચિંતા ના કરો. તો આવું એવું કહેવા માંગે છે કે આ 0 પછી આ 2 એમ નામ છે, કેમ કે એના ઉપર લીટું નથી. 9 છે, એનો મિનિંગ એવો કે 9 છે ને આમ વારે ઘડીએ ચાલુ જ રહી છે, આમ ઇન્ફિનાઇટ સુધી કન્ટિન્યુ ચાલુ રહી છે, આવું કહેવા માંગે. પણ આપણા માટે જવાબ એને લખવો હોય તો કંઈક આવી રીતે લખી શકાય. પેલા તો અંક છે એ લખી નાખો. ચલો લખી નાખ્યા. હવે કેટલા ઉપર લીટું છે? તો કે 1 ઉપર છે, તો એ 1 નવડો કરી નાખો. અને પાછળ કેટલા આંકડા બાકી રહી ગયા? તો કે 1, તો એની પાછળ શું કરી નાખો? 0 કરી નાખો. કરી નાખ્યું? તો કે હા. હજુ આ જવાબ પૂરો થયો નથી, આમાંથી કંઈક માઇનસ કરવું પડશે. તો કે શું માઇનસ કરવું પડશે? તો આગળ જે અંક હોય ને એ માઇનસ કરી નાખો. લીટા વગરનો અંક હોય એને શું કરી નાખવાનો? માઇનસ. લીટા વગરનો અંક શું છે? તો કે 2, આને માઇનસ કરી નાખો. હવે 29 માઇનસ 2 શું થઈ જાય? 27, ને નીચે શું આવી જાય? 90. આ એનો ફાઇનલ જવાબ. બસ આવી જ રીતે પહેલા આપણે આ સોલ્વ કરીએ અને પછી પાછો આ પ્રશ્ન સોલ્વ કરીએ, બરાબર? તો અહીંયા આવી જાવ. શું છે? 545. તો પહેલા આપણે 545 કરી નાખશું. ચલો કરી નાખ્યા. હવે કેટલા ઉપર લીટું છે? શું લીટું? કેટલા ઉપર લીટું છે? તો કે 2 અંકો ઉપર છે, તો 2 લા 2 નવડા કરી નાખો અને પછી 0 કરી નાખો. નીચેનું કામ પૂરું. હવે આપણે કંઈક માઇનસ કરવું પડશે. શું માઇનસ કરવું પડશે? આગળ કયો અંક લીટા વગરનો બાકી છે? તો કે 5. એ 5 ને આપણે માઇનસ કરી નાખીએ તો 545 માંથી 5 જાય કેટલા વધે? તો કે ભાઈ 540 વધે. ઓ ભાઈ, એટલે તો મને એટલા સરવાળા બાદબાકી તો મને આવડે છે, નહીતર તો પાછો પેલા બીજા ધોરણમાં જવું પડે. અને નીચે પાછા શું આવી જાય? 990. આ આપણો ફાઇનલ જવાબ થઈ જાય. સમજાય છે? તો આપણો આમાંથી કયો જવાબ હશે? આ. તો મિત્રો આ જ રીતની મદદથી હવે આપણે આ પ્રશ્નનું સોલ્યુશન કરશું. પ્રશ્ન શું છે? 148 ગુણ્યા 0.027 અને 0.27 ઉપર બાર છે, બરાબર? માત્ર 27 ઉપર નહીં, 0.27 ઉપર બાર છે, બરાબર? તો સૌથી પહેલા આપણે નાનકડું જે છે એને સોલ્વ કરશું એટલે આપણે આ પ્રશ્ન એકદમ સરળ થઈ જશે. તો શું છે કે 0.27 અને એના છેદમાં જેટલા ઉપર લીટું હોય એટલા નવડા કરવાના. કેટલા ઉપર લીટું છે? 3 અંકો ઉપર, તો 3 નીચે નવડા કરી નાખો. હવે આગળ 0 ની કઈ વેલ્યુ નથી, લઈને કાઢી નાખો, બરાબર? અને આગળ ગુણાકારમાં શું છે? તો કે 148 છે અને આ બધું પાછું આ વર્ગમૂળ એટલે કે ટોપીની અંદર છે, બરાબર? હવે આ જોતા જ આપણને ખબર પડી જાય કે અંશ અને છેદ બંનેને તમે 9 વડે સરળતાથી ભાગી શકો છો. અહીંયા શું થાય? 9 તરી 27 થાય અને આને 9 વડે તમે ભાગો એટલે 111 થાય. અને જોતા પાછું આપણને એવું લાગે કે 111 ને 3 વડે પણ તમે એકદમ ઈઝી રીતે ભાગી શકો છો. આ 111 ને તમે 3 વડે ભાગો એટલે શું થાય? 3 તરી 9 અને 3 સત્તા ને 21, 37 આવી ગયો.
હવે આ બંનેને કંઈક સંબંધ હોવો જોઈએ, બરાબર છે? 148 ને 37 સરળ રીતે ભાગી શકતા હોવા જોઈએ, બરાબર? હવે 37 ને તમે 4 વડે ગુણો ને એટલે તમને 148 મળે. એટલે કહેવાનો મિનિંગ કે 148 ને તમે 37 વડે ભાગો તો 4 તમને મળે, અને 4 પાછો આપણને શેમાં મળે? તો કે વર્ગમૂળની અંદર. એટલે 4 નું વર્ગમૂળ જે હોય ને એ આપણો જવાબ થાય. તો આ તો બધું બીજા ત્રીજા ચોથા નહીં, છઠ્ઠા સાતમામાં આવતું હતું. એટલે કે વર્ગમૂળની અંદર જે 4 છે એટલે શું જવાબ આવે? 2, કારણ કે 4 નું વર્ગમૂળ શું છે? 2. એટલે આ આપણો જવાબ થાય. એવો ને બીજો આપણે પ્રશ્ન સોલ્વ કરીએ, બરાબર? બીજો પ્રશ્ન શું છે કે વર્ગમૂળની અંદર 270 ગુણ્યા 0.08 અને 08 ઉપર શું છે? લીટો, એટલે કે 12 છે, બરાબર? તો સૌથી પહેલા આને સોલ્વ કરીએ તો 08 લખી નાખીએ અને નીચે શું કરી નાખીએ? 2 નવડા થઈ ગયું. હવે આગળના 0 ની વેલ્યુ નથી, એને હળવેકથી હટાવી દેવાનું કે ભાઈ તું જતો રહે, અત્યારે અમારે તારી જરૂર છે નહીં, પાછળ જયારે આવીશ ને ત્યારે જરૂર છે હો પાછી. આગળ ગુણાકારમાં શું છે? 270, અને આ બધું પાછું શેમાં છે? વર્ગમૂળની અંદર, બરાબર? હવે અહીંયા જોતા આપણને ખબર પડે આ બેને સંબંધ નથી, પણ આ બેનો સંબંધ તો તમને દેખાય છે ને કે આને ભાઈ 9 વડે ભાગી શકાય એમ છે, આને 9 વડે ભાગી શકાય એમ છે. આને 9 વડે ભાગો તો 11 નવ્વા 99 થાય, આને 9 વડે ભાગો તો 9 તરી 27, અને આવો કંઈક જવાબ આવે, બરાબર? આને સરળમાં લાવીએ તો 30 ગુણ્યા 8 એટલે 30 અઠ્ઠા કેટલા થાય? 240, અને છેદમાં શું આવી જાય? 11, અને આ બધું પાછું આ વર્ગમૂળની અંદર ટોપીની અંદર. હવે આગળ કઈ થઈ શકે એમ છે? તો કે ના. તો બસ આજ આપણો ફાઇનલ આન્સર થાય. સમજાય છે? એટલે ઘણી બધી વાર આવા જવાબ આપ્યા હોય, આવો પ્રશ્ન આપ્યો હોય, એટલે આપણે પ્રશ્ન મૂકી દઈએ, પણ પ્રશ્ન મૂકવાનો નહીં, એને પકડી રાખવાનો, કંઈક એવી નવી રીત લાવવાની, એવી સરળ રીત લાવવાની કે આપણે સરળતાથી જવાબ આવી જાય અને માર્ક પણ આપણા ખીચામાં આવી જાય. અને હળવે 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 આવી જાજા પ્રશ્ન સોલ્વ કરીએ, પરીક્ષામાં સારા માર્ક આવે ને તો ઓર્ડર આવી જાય. મળીએ છીએ આવા નવી જ એક મેથડ સાથે, નવી જ રીત સાથે. ત્યાં સુધી જોતા રહો, શીખતા રહો અને મસ્ત રહો. Thank you, thank you so much. જય હિન્દ.